સંસ્કૃત ભારતી એ સંસ્કૃત ભાષાનું વિશ્વવ્યાપી અને રાષ્ટ્રીય સંગઠન છે, જે સંસ્કૃત ભાષાને જન જન સુધી પહોંચાડવાનું કાર્ય કરી રહ્યું છે. જેના અનુસંધાને ધંધુકા જનપદમાં આવેલ સંસ્કૃતના અનુરાગીઓનું એક જિલ્લા સ્તરનું સંસ્કૃત સંમેલન યોજાયું હતું, જેમાં ધંધુકાની અનેક શાળાઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં તક્ષશિલા વિદ્યાપીઠ, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, સ્વામિનારાયણ પ્રાથમિક શાળા, ડીએ વિદ્યા મંદિર, આગા ખાન સ્કૂલ, સમર્પણ વિદ્યાલય તેમજ સોસાયટી પ્રાથમિક શાળા, ગુંજાર પ્રાથમિક શાળા, ગલસાણા પ્રાથમિક શાળા, વાસણા પ્રાથમિક શાળા, નવજીવન ગર્લ હાઈસ્કૂલ વગેરે શાળાઓએ આ સંમેલનમાં ભાગ લીધો હતો. જનપદ સંમેલનના અધ્યક્ષસ્થાને ધંધુકાના શિક્ષણવિદ, શિક્ષણ બોર્ડના સભ્ય તથા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વાલી મંડળના પ્રમુખ નારણભાઈ પટેલ હાજર રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમના મુખ્ય વક્તા સંસ્કૃત ભારતી સંગઠનના સૌરાષ્ટ્ર પ્રાંતના સહમંત્રી તેમજ સૌરાષ્ટ્ર પ્રાંત ગૌરવ પરીક્ષાના પ્રાંત સંયોજક તેમજ સંસ્કૃત અકાદમી પુરસ્કારથી સન્માનિત પ્રણવભાઈ રાજ્યગુરુ તથા વિશેષ ઉપસ્થિતિમાં તક્ષશિલા વિદ્યાપીઠના આચાર્ય આશીષભાઈ દવે અને ત્યાંનું વ્યવસ્થાપન સંભાળતા ઉમાબેન કનાડા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સંસ્કૃત ભાષાને લઈને સંસ્કૃતના શ્લોક પઠન અને ગાન, ભગવદ્ ગીતાના શ્લોકનું પઠન, સંસ્કૃત ગીત ઉપર નૃત્ય તેમજ અનેક વિવિધ કૃતિઓ સંસ્કૃત ભાષામાં રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ ચાલી રહ્યો હતો ત્યારે જાણે સમગ્ર વાતાવરણ સંસ્કૃતમય બની ગયું હતું અને લોકોએ સંસ્કૃત ભાષા પ્રત્યે કેટલા જાગૃત છે તેનું પ્રમાણ આપ્યું હતું. સંસ્કૃત જનપદ સંમેલનમાં મુખ્ય વક્તા પ્રણવભાઈ રાજ્યગુરુએ કહ્યું હતું કે સંસ્કૃત ભાષા એ ભારતના લોકોની મૂળ ભાષા છે તેમજ દરેક ભારતીયના હૃદયની ભાષા છે. આ સંપૂર્ણ કાર્યક્રમમાં સંસ્કૃત ભાષાને લઈને બે પ્રદર્શન એવું પણ ગોઠવવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં એક તો દરેક વસ્તુના નામ સંસ્કૃતમાં શું હોઈ શકે એનું વસ્તુ અને એનું નામ મૂકવામાં આવ્યું હતું, જ્યારે બીજી પ્રદર્શનમાં ચાર્ટ સ્વરૂપે સંસ્કૃત વસ્તુ અને એનો પરિચય રજૂ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત સંસ્કૃત ભારતી જે કાર્ય કરી રહી છે એ અંગેની પણ પ્રદર્શન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. GDC NEWS સાથે સી કે બારડ, ધંધુકા.